પારડી આઈટીઆઈ સામે અજાણ્યા વાહન અડફેટે એક્ટિવા મોપેડ સવાર એક યુવકનું મોત, એક ગંભીર રીતે ઘાયલ. વલસાડ જિલ્લામાં ખરાબ રસ્તાને કારણે દિન પ્રતિદિન અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ફરી એકવાર પારડી નેશનલ હાઈવે પર આઈટીઆઈ સામે ખરાબ રસ્તા ઉપરથી પસાર થતા મોપેડને અજાણ્યો વાહન ચાલક અડફેટમાં લઈ ફરાર થઈ ગયો હતો, જેમાં મોપેડ સવાર એક યુવકનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે એક ગંભીર રીતે ઘાયલ બનતા હોસ્પિટલ ખસેડાયો હતો. વલસાડ જિલ્લામાં રોજબરોજ હાઈવે પર પડેલા ખાડાથી નિર્દોષ લોકો જીવ ગુમાવી રહ્યા છે, ત્યારે જવાબદારો સામે અકસ્માત નહીં પણ હત્યાનો ગુનો દાખલ થાય તેવી માંગ ઉઠવા પામી છે. ત્યારે માત્ર તંત્ર હાઈવે પર પડેલા ખાડા પૂરવાનું નાટક કરી રહી હોવાનું સાબિત થઈ રહ્યું છે. તંત્ર વહેલી તકે જવાબદારીપૂર્વક રસ્તાનું વ્યવસ્થિત રિપેરિંગ કામ કરે તે ખૂબ જરૂરી છે. આજે પારડી હાઈવે પર રવિવારના રોજ રાતે 8થી 8:30 વાગ્યાની આસપાસ આઈટીઆઈ સામે સર્જાયેલા અકસ્માતની મળેલી વિગતો અનુસાર એક્ટિવા મોપેડ નંબર GJ 15 DL 4163 પર અતુલ ફર્સ્ટગેટ પાસે રહેતો નકીબ ઇમ્તિયાઝ શેખ, ઉંમર વર્ષ 23 અને તેનો મિત્ર ધ્રુવ મોપેડ પર સવાર થઈ પારડીથી અતુલ તરફ જઈ રહ્યા હતા, ત્યારે ખરાબ રસ્તા વચ્ચે પસાર થતી વેળાએ પારડી આઈટીઆઈ સામે એક અજાણ્યા વાહનના અડફેટે મોપેડ સવાર બંને યુવાનો આવી ચડ્યા હતા, જેમાં પહોંચેલી ગંભીર ઈજાને પગલે નકીબનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે ધ્રુવ નામનો ઈસમ ગંભીર રીતે ઈજાગ્રસ્ત બનતા તેને સારવાર માટે પારડીની નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ બનાવની જાણ થતાં જ પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવી તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા અને અકસ્માત સર્જી ભાગી છૂટેલા અજાણ્યા વાહનને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા.